છોટાઉદેપુર લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાના ચૂંટણી પ્રચાર અર્થે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં આવી પહોંચ્યા હતા અને જંગી સભાને સંબોધી હતી. પાવી જેતપુરના સ્વામિનારાયણ મંદિર ખાતે આજે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક તેમજ હાથ સે હાથ જોડો યાત્રાના સ્ટેટ કન્વીનર ઇન્દ્રિયલ રાજગુરુ સહિતના કોંગ્રેસી નેતાઓ દ્વારા સભા ગજવી હતી અને કોંગ્રેસની સરકારમાં સુશાસન ગણાવી તેમજ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સુખરામ રાઠવાએ સંબોધન કરતા જણાવેલ કે હું મરી જઈશ પણ કોંગ્રેસ નહીં છોડું, હું મરીશ તો પણ કોંગ્રેસનો કફન હશે એવા નિવેદન કર્યા હતા. તે પછી કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે સભા સંબોધનની શરૂઆત જય જોહારના નારા સાથે કરી હતી. ત્યારબાદ ભાજપ સરકાર પર પ્રહાર કરતા જણાવેલ કે ભાજપ સરકાર નાના માણસો પાસેથી ટેક્સ વસૂલ કરી ઉદ્યોગપતિઓને લહાણી કરે છે. ભાજપના શાસનમાં નકલી ઓફિસો ખુલી છે. ભાજપવાળા રામના નામે મત માંગે છે, રામના નામે વેપાર કરે છે, કામના નામે કારનામા કર્યા અને રામના રોટલા શેકવા નીકળ્યા છે. અહંકાર જેની સોનાની લંકા હતી તેનો પણ રહ્યો નથી. ભાજપના નેતાઓ અહંકારમાં રાચે છે. આ વખતે ભાજપનો દારૂ કે ચવાણું નહીં ચાલે, કમર જશે કીચડમાં, પંજાનો થશે વિજય એવું કીધું હતું. વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસના ખાતા સીલ કરી દીધા છે. પૈસાની તાકાતની સામે પ્રજાના પ્રેમની તાકાત જીતશે. અહંકારની સામે લોકોના આત્મસન્માનની લડાઈ છે. તે સાથે સુખરામ રાઠવાને જીતાડવા હાંકલ કરતા કહ્યું કે સુખરામ રાઠવાની આર્થિક સ્થિતિ નબળી છે. સુખરામ રાઠવાને વોટ અને નોટ આપવા અપીલ કરી હતી.
જ્યાં આગળ ખરેખર ગ્રામીણ વિસ્તાર, આદિવાસી, બક્ષીપંચ, જરૂરિયાતમંદ માટે નાણાં વપરાવવા જોઈએ, એ નાણાંઓ નકલી ઓફિસો ઊભી કરીને ભયંકર ભ્રષ્ટાચાર કરાયો છે. એક સરકારના જ આઈએએસ અધિકારીએ એનું હૃદય દ્રવી ઉઠ્યું અને કાગળ લખીને આપ્યો કે આદિવાસી વિસ્તારના બાળકોના ભવિષ્ય સાથે ચેડા છે, શાળામાં શિક્ષક નથી, શાળાની સુવિધા નથી અને બાળક ચોથા ધોરણમાં હોય એને પહેલા ધોરણ જેટલું પણ આવડતું નથી. બાળક તેજસ્વી છે પણ એને ભણાવનાર શિક્ષક જ નથી. આ જે વિસ્તારોની અવગણના ભારતીય જનતા પાર્ટીએ કરી છે એના સામે લોકોનો આક્રોશ છે.